મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચોખાના લોટની મેગી. આપણે ઘેરે બનાવશું આ મેગી ચોખાના લોટની નવી. તો આ આપણે આ ચોખાનો લોટ એક કપ લીધો છે. આ વટાણા લીધા છે આપણે, આ લીલા વટાણા છે, એને આપણે બાફી નાખ્યા છે થોડુંક મીઠું નાખીને. અને આ એક ટમેટું આપણે સુધારીને લીધું છે. આ એક ગાજર આપણે સુધારીને લીધું છે. આ ડુંગળી એક આપણે સુધારીને લીધી છે. આ કોબી લીધી છે આપણે. આ લીલા ધાણા છે. આ ખાંડ લીધી છે આપણે બે ચમચી. આ મીઠું લીધું છે આપણે એક ચમચી. આ એક લીલું મરચું આપણે તીખું સુધારીને લીધું છે. આ બે થી ત્રણ બટેટા આપણે મીડિયમ સાઈઝના આપણે બાફી અને આ રીતે આની કટકી કરી લીધી છે. અને આ લીંબુનો રસ છે, આપણે આ ગરમ મસાલો લીધો છે. અને આ પાંચ લવિંગ છે આપણે મેગી વઘારવા માટે. અને આ તેલ છે આપણે મેગી વઘારવા માટે. અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા માટે. અને આ ઢોકળિયામાં આપણે બાફશું. તો હવે આપણે આ મેગીનો લોટ બાંધી લઈશું. આ એક કપ ચોખાનો લોટ છે અને આપણે આને સાળીને લીધો છે. ને આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આમાં આપણે તેલ નથી નાખવાનું, કારણ કે આ ચોખાનો લોટ છે એટલે આમાં આપણે તેલ ન નાખવાની જરૂર પડે. એટલે હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. આવો આપણે લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં એવો. તો આ લોટ બંધાઈ ગયો છે આપણો. તો આપણે આ હંસો લીધો છે અને આ સકડી લીધી છે આપણે મેગી બનાવવા માટે. તો એને આપણે આ તેલ લગાડી દેશું. અને આમાં પણ આપણે તેલ લગાડી દેશું. અને આ થાળી છે એમાં પણ આપણે તેલ લગાડી દેશું. આ રીતે. હવે આપણે આમાં લોટ ભરશું.
તો આને પણ આપણે અહીં થોડુંક તેલ લગાડી દેશું અને હવે આપણે આ ફિટ કરી દઈશું. હવે આપણે આ થાળીમાં પાડી લઈશું મેગી. આ રીતે આપણે પાડી લેવાની મેગી થાળીમાં. તો હવે આપણે આમાં પાણી મૂક્યું છે અને ગરમ થઈ ગયું છે પાણી. તો હવે આપણે આમાં બાફા મૂકી દેશું આ રીતે. આને બે મિનિટ લાગશે બફાતા. હવે ત્યાં આપણે આ બીજી થાળી તૈયાર રાખશું ભરીને. તો હવે આપણે આ જોઈ લેશું મેગી. આ તો મેગી આપણી સડી ગઈ છે. તો હવે આપણે આને બહાર કાઢી લેશું. અને હવે આપણે આ બીજી થાળી મૂકી દઈશું. તો આ સડી ગઈ છે, તો એ હવે આપણે આને કાઢી લેશું ને આમાં આપણે લઈ લેશું. તો હવે આમાં આપણે તેલ લગાડશું. તો હવે આપણે આ બધી મેગી બનાવી લેશું. તો આપણે હવે જોઈ લેશું આ મેગી. હા, તો આ મેગી સડી ગઈ છે. તો હવે આપણે આને કાઢી લેશું બહાર. તો હવે આપણે આ મેગી વઘારી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું એક ચમચા જેટલું.
તો આ તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં લવિંગ નાખશું. તો હવે મરચાં નાખશું આપણે આ લીલા, અને આ ગાજર નાખશું, અને આ કોબી નાખશું. આ મેગી આપણે ઘેરે બનાવીને ખાઈએ તો આપણને નડે નહીં, છોકરાઓને નાનાને પણ નડે નહીં આ ઘેરે બનાવેલી મેગી. તો હવે આપણે આ મેગી નાખશું ને આ ટમેટા નાખી દેશું અને આ વટાણા નાખશું અને આ ડુંગળી નાખશું અને આ બટેટા નાખશું અને આ ગરમ મસાલો નાખશું અને આપણે થોડુંક મીઠું નાખશું. આપણે લોટ બાંધવામાં નાખ્યું હતું, પણ અત્યારે થોડુંક નાખશું આપણે ઉપરથી મીઠું. અને આ ખાંડ નાખી દેશું અને આ લીંબુનું પાણી છે એ નાખશું આપણે બે ચમચી જેટલું. તો હવે આપણે આને મિક્સ કરશું બધું. અને આપણે લીલા ધાણા નાખશું થોડાક. તો મેગી આપણી બની ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરશું ને આને આપણે નીચે ઉતારી લેશું. આ રીતે તમે મેગી બનાવો તો નાના બાળકોને પણ ભાવે છે અને સરસ બને છે આ મેગી. તો આપણે આ સર્વ કરશું.
તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આ આપણી મેગી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ચોખાના લોટની મેગી.